નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત સુરત હદ વિસ્તારમાં જે રીતે સતત વધારો થઈ રહ્યો છે તેને કારણે હવે નવા પોલીસ સ્ટેશનની જરૂરિયાતો પણ ઊભી થઈ રહી છે સુરત શહેરમાં અત્યાર સુધીમાં કુલ ઓગણ પોલીસ સ્ટેશનો કાર્યરત હતા હવે એક નવું ચાલીસ પોલીસ સ્ટેશન ડ્રીમ સિટી સ્વરૂપે શરૂ થઈ રહ્યું છે કેન્દ્રીય જળ શક્તિ અન્ય ઉદ્યોગો ડ્રીમ સિટીમાં હવે આવવા જઈ રહ્યા છે ત્યારે પોલીસ સ્ટેશનની સ્વાભાવિક રીતે જરૂરિયાત આગામી દિવસોમાં પણ વધશે હીરા વેપાર કરવા આવનાર દરેક વ્યક્તિ પોતાને સુરક્ષિત અનુભવ કરે તે માટે ગૃહ વિભાગ દ્વારા દ્વારા નવ પોલીસ સ્ટેશન કાર્યરત કરવામાં આવ્યું છે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટનમાં જળ શક્તિ મંત્રી સી આર પાટિલ ગૃહ રાજ્યમંત્રી મંત્રી સંઘવી રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તમામ ડીસીપી એસીપી સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા આપણા સુરત ડાયમંડ બોર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જે આજે ઉદ્ઘાટન થયું એમાં આપણા પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની મહેનત ગુજરાત સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુવાળી અહીંયા વસ્તુ આવશે આવે છે કસ્ટમ છે તો એના કેવી રીતે સેફ્ટીને સિક્યુરિટી રહે એવો વિચાર કરીને જે આ પોલીસ સ્ટેશન ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું આજે ઉદઘાટન થયું એ બહુ જ સરાહની છે અને આપણે આશા રાખીએ કે આ એરિયામાં ખૂબ જ સેફ્ટી શાંતિ અને સુખ રહે છે ધન્યવાદ એક સવાલ છે આર્થિક સહાયની રત્ન કલાકારો માંગ કરી રહ્યા છે અત્યારે પણ સંસદમાં મુદ્દો રાજ્યો તો શું કહેશો તમે એટલે ભાઈ બધાને આપણે સુરતવાળાને તો ખબર જ છે કે અત્યારે ડાયમંડ બિઝનેસમાં ખૂબ જ મંદી ચાલી રહી છે એટલે સામાન્ય રીતે બધા જ મુશ્કેલીમાં હોય એમાં રત્ન કલાકાર તો મુશ્કેલીમાં હોય જ અને છે પણ આપણે બધા સાથે મળીને આને સામનો કરી રહ્યા છીએ અને હવે લાગે છે ભગવાનને પ્રાર્થના કે જલ્દી આમાંથી બધા બહાર નીકળી જાય છે હવે આમાં મદદની વાત એ છે કે આપણે રજૂઆત કરી છે હજી ન્યાથી કોઈ રિપ્લાય નથી આવ્યો કે હવે અમે આ મદદ સરકાર સરકારશ્રીએ શરૂ કરી છે અત્યારે એની કાર્યવાહી ચાલતી છે એમ આપણે આશાવાદી રહીએ કાકા બીજો એક સવાલ ડાયમંડ બુથ શરૂ થયો છે વર્ષો થઈ ગયા છે અત્યાર સુધીમાં કેટલી ઓફિસ કાર્યરત થઈ છે અને નથી થઈ તો કેમ નથી થઈ એમાં એવું છે હમણાં આપણો પ્રશ્નનો જવાબ તો આવી ગયો કે બજાર માર્કેટ જ વીક છે બધાયને આવું છે ધંધો કરવો હોય તો નવો ધંધો વધે તો ઉત્સાહ હોય ને આવે એટલે જે લોકો આવ્યા છે સો એક જણા એ લોકો ધંધો કરે છે અને પાછા એકવીસ તારીખે બીજા પાછા લગભગ સો એક ઓફિસ આવે છે ધન્યવાદ શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જુરીથી પીડાઈ રહ્યા છો લથવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો તો સરનામું નોંધી લો કોમ્પ્રહેન્સિવ કેર સેન્ટર સ્ટ્રીટ લાઇબ્રેરી પાસે અનુરાગ સારીઝની લાઇનમાં નવસારી ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યસભાના સાંસદ અને હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું કે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જરૂરિયાત હોવાથી આજે શરૂ કરી દેવામાં આવ્યું છે અહીં આવનાર તમામ વ્યક્તિની સુરક્ષા ખૂબ જ જરૂરી છે હાલ હીરા ઉદ્યોગની અંદર ખૂબ જ મંદી ચાલી રહી હોવાથી સુરત ડાયમંડ બુલ્સમાં ધીરે ધીરે ઓફિસો શરૂ પણ થઈ રહી છે અમારા અડધીસવા પોલીસ સ્ટેશન આ છે અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન આપને ખબર છે કે ડાયમંડ બુલ્સનું ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જો અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે દેશ વિદેશ લોકોને બી અહીંયા અવર જવર ટૂંક સમયમાં જો થવાના છે અત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમયમાં ઓર વધશે જોઈએ તો ખજોદ ગામ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માની જો ગુજરાત સરકારશ્રીએ કરી છે એના હિસાબથી આજે જો એના ઉદઘાટન કરવામાં આવેલા જોઈએ અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળે તો સીધા પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય એની બી સુરક્ષા જળવાઈ રહે એના આશયથી આ અમારા પોલીસ સ્ટેશન છે જ્યાં એક પીઆઈ ત્રણ પીએસઆઈ મિલાન તેતાલીસ જેટલા માણસોને સ્ટાફ અહીંયા રવાના છે જોઈએ બે પોલીસની ગાડીઓ રહેશે જોઈએ અને ચોકી આ જો ડાયમંડ બુલ્સ એટલા મોટો સાડા છસો મીટર લંબા સ્પાઇન એરિયા છે તેમાં ઈ બાઇક દ્વારા અંદર પેટ્રોલિંગ રહેશે અને ઉમ્મી રાખીએ છીએ કે જે જે રીતે આગે ધમધમતા જશે જોઈએ તે રીતે જો પોલીસના રોલ ઓરામાં વધતા જશે વધતા જશે અને સેફ્ટી સિક્યોરિટી પૂરા ઇન્શ્યોર રહે એવી અમે લોકો પૂરા કામ કરશે કયા કયા ગામ જોડવામાં આવ્યા છે શહેરમાંથી અને કેટલી વસ્તી થઈ ગઈ છે સુરત પોલીસની હવે અત્યારે જો ઓલપાડ કામરેજ તાલુકાના નવ ગામ જેટલા સુરત શહેર કમિસ્ટ્રેટમાં જે સમાવેશ કરવામાં આવેલા છે કુલ આશરે બસ્તી અમારી નેવું લાખના આસપાસ વસ્તી શહેરને થઈ ગઈ છે અને એને જ લઈને જો અમારા અભી ચેલેન્જિસ પણ વધતા જશે જો એ કારણ કે આજુબાજુ શહેરના આજુબાજુ જે રીતે જો અર્બનાઇઝેશન થઈ રહ્યા છે સહીકરણ થઈ રહ્યા છે તો આવનારા સમયમાં સિટી અને રૂરલ એરિયાના લગભગ જો એક જ જેવા કામ થઈ રહ્યા હતા તો આ હિસાબથી સરકાર સરકારશ્રીએ ગ્રહ વિભાગે જો એ આપણે નવ ગામ અપેલા છે જેના અમે સમાવેશ કરી લીધા છે અને તે વિસ્તારમાં બી અમારા જો નવા પોલીસ સ્ટેશન જ્યાં જરૂર છે ત્યાં સ્થાપના કરવાની જરૂર છે એક બે જગ્યાએ આવી પ્રક્રિયા અમે ચાલુ છે મહેકમ વધારવામાં આવશે કારણ કે ખૂબ મોટો વિસ્તાર થયો છે પોલીસની ખૂબ જરૂર હોય છે મહેકમ માટે જો આ વખતે બી બજેટમાં ગયા છે અને ઉમીદ છે આપણે કે રાજમંત્રી સાહેબના માર્ગદર્શનમાં આપણને ઓર મહેકમ મળશે જો એ સુરત શહેરના અને આવનાર આપણે વાત કરીએ ચાર પાંચ વર્ષ પહેલાં સાડા ત્રણ હજાર મહેકામ હતા અત્યારે સાત હજાર મહેકમ થઈ ગયા છે આપણા और आना दिवसों में सूरत शहर में बस्ती काम धंधा बिजनेस और लोगों फूटफॉल जो बाहर से रोज दर रोज आए थे ध्यान में महकम मेहकमारा लगभग दर वर्षे हर बजट में तथा जाए